Hey guys, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને આજે સવારનું વેધર થોડું ક્લાઉડી ક્લાઉડી લાગે છે. એવું લાગે છે કે સાંજ થાય ને ત્યાં વરસાદ આવશે અને ગરમી જેવું થાય છે. અને કાલ સવારે જે વરસાદ આવ્યો હતો ને એનું સિનેમેટિક લેતા હું છે ને મિસ કરી ગયો, તો મને એમ થાય છે કે લીધું હોત તો સારું હતું. અને આ બાજુ જો રોહિત બેસી ગયો, તો પહેલાં રોહિતને મળવી. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજે?
ગરમી છે આજે તો બહુ બહુ એટલે બહુ ગરમી છે.
આજે ગરમી બહુ છે. હા,
કાલે વરસાદ આવ્યો એ પછી કઈ પવન નથી ને કાંઈ વરસાદ હરખો આવ્યો નહીં.
કાંઈ નથી, બફારો કરીને ગયો. તો તમારી લોકોની બાજુમાં ક્યાંય વરસાદ કે એવું કાંઈ છે કે નહીં એ કોમેન્ટ બોક્સમાં લખો. અને જો આ બાજુ મમ્મી છે ને બપોરની રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે હવે તબિયત છે સારી?
હા, હારી.
એનર્જી આવી ગઈ?
થોડી થોડી આવતી જાય છે.
થોડી થોડી આવતી જાય છે. જો બપોરના જમવામાં ભીંડાનું શાક બનાવવાનું છે અને કટકી, આને શું કહેવાય, કેવું ભીંડું કહેવાય?
ભીંડાનું કટકાનું શાક.
કટકી વાળું કરે, આખું કરે ને?
ઓલું આખો કહેવાય ને આ કટકા કહેવાય.
હા, તો કટકી વાળું ભરેલા ભીંડાનું કરે ને એવું છે. કોના કોના લોકોનું ભીંડાનું શાક ફેવરિટ છે? આપને એટલું બધું ભાવતું નથી. અને એક રેખાબેન વાવિયા કરીને હતા ને મમ્મી, એણે કોમેન્ટ કરી એ કે મમ્મીને મજા નથી કે માસીને તેડી આવો એમ.
હા,
એ કે હે કેમ હરખા થાવ?
બે બેન હરખા થાય ભેગા. એટલે રેખા માસીને એમ માર જેમ હોય ને
હા, રેખા માસી છે ને એને જો વાહો ઓલા વાહો અને કમર ને એવું દુખતું હોય અને મમ્મીને અત્યારે મજા નથી, બેયને લાવી હતી કે બે થોડુંક થોડુંક કામ કરે ને એમ લઈ આવવા છે માસીને,
કમર દુખે તો થાય. ઈ એનું માન માન કરતા હોય ને હવે હા કઈ
એવું છે. તો જો માસીને અત્યારે એવું, હા,
એક એવી કોમેન્ટ આવી છે કે મમ્મીને નાળિયેરનું પાણી પીવડાવો, કોકોનટ, તો કે એનર્જી દે એમ.
પાણી પીવરાવો. હા, તો એ આપણે ભૂલી ગયા હતા. મમ્મીએ કદાચ નાળિયેરનું પાણી 3-4 દી પીધું હોત ને તો આમ તાકાત, આ ચોખ્ખું, તો એનર્જી આવી જાત.
ત્રોપું. હા, કઈ લેતા હજી લેતા આવીને બીજું હું.
ન આવી જાત? હજી લેતા આવું. તો જો આપણે હમણાં જઈએ ને એટલે મમ્મી આટલું 2-3 ત્રોફા લેતા આવી.
હા, સાંભળ્યું નહીં આપણને કાંઈ એવું લાગે.
હા, સાંભળ્યું ને એમાં એવું થાય જ્યારે જો એટલે જ છે ને આ બ્લોગ બનાવવાનું કારણ જ એ છે. જ્યારે પહેલી વખત ગયા વર્ષે દાદા બીમાર થઈ ગયા હતા ને ત્યારે બહુ બધા લોકોએ સજેસ્ટ કર્યું હતું અને બહુ બધી શું કહેવાય બ્લેસિંગ આપી હતી, એટલે જ દાદા જલ્દી ઠીક થઈ ગયા હતા. અને શું કહો તમે?
નકર તો આમ થાય આપણે થોડુંક હોય તો એમને પીતા હોય સાલુમાં એમ, પણ આ ખેરે સાંભળ્યું ને.
હા, એમનામ પીતા હોય, પણ આ વખતે વળી ભૂલાઈ ગયું. તો જો આવીને આવી કોમેન્ટ કરતા રહ્યો. અને જો આ બાજુ રોહિત છે ને નાસ્તો કરવા બેસી ગયો છે. નાસ્તામાં શું છે ને બતાવી દઉં. નાસ્તામાં વઘારિયા છે અને ચા છે. રોહિત વઘારિયા ઓછા ખાય ને ચા વધારે પીવે. તો જો આ બાજુ આજે છે ને વ્લોગમાં બાનો છેલ્લો દિવસ છે.
હવે પંખો કઈ ખાઈ
બા દાદા છે ને આજ વહી જાહે ગામડે, એટલે દાદાને આજના બ્લોગમાં આપણે બતાવીશું. કેટલા દિવસથી દાદા બ્લોગમાં નથી આવતા. દાદા પેલા બીમાર નહોતા પડ્યા ને એની પેલા બહુ બધું બોલતા, પણ હવે બીમાર ગયા વર્ષે બીમાર પડી ગયા ને પછીથી બહુ બોલવાનું ઓછું કરી નાખ્યું છે. આ ઘરમાં ઓછું બોલે, બહાર પાછા બધા બેઠા હોય ત્યાં બોલે. તો જો આ બાજુ બા છે ને કપડાં હકેલવા બેસી ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બા. તો જો બાને ઇંગ્લિશ આવડે. જવું છે એમને આજે ગામડે?
હા,
થેલા બેલા પેક થઈ ગયા? આમાં તો જોવો ઠેલા બેલા પેક થઈ ગયા? તો જો બાને ઠેલા ને એવું બધું પેક થઈ ગયું છે ને આજે જવાના છે ગામડે. સાંજે કેટલા વાગ્યાનો ટાઈમ છે બહુ આઈડિયા નથી, પપ્પાએ ટિકિટ બુક કરાવી હતી એટલે એને ખબર છે. તો ચાલો પેલા નાસ્તો કરી લીધો છે ને એક કોમેન્ટ એવી આવી હતી કે સોનલને કહેજો ત્યાંથી મોટો વ્લોગ બનાવીને મોકલે, તો સાંજે વાત થાય ને એટલે આપણે એને કહી દેવું. અને નારિયેળ પાણીનું યાદ આવી ગયું છે ને તો હું નીકળી જાઉં છું મમ્મી આટલું નારિયેળ પાણી લેવા, નારિયેળ પાણી લઈને આવું. ને આ બાજુ જો રોહિત ન્યૂઝ વાંચે છે કાંઈ ન્યૂઝમાં?
ન્યૂઝમાં તો હે ને એક જોરદાર ન્યૂઝ છે, આપણા માટે લાગુ પડે છે કે કાલ છે ને આપણા ગૃહમંત્રી છે ને એને સુરત છે ને ખાતે ત્યાં ટ્રાફિકનું એને અપડેટ લીધું, તો આ સિગ્નલ મૂક્યા છે, તો એમાં 5 થી 10 વાર છે ને જેને સિગ્નલ તોડ્યા હોય ને એવા 1,45,000 લોકો છે, 11 થી 20 વાર તોડ્યા હોય એવા 46,000, 21 થી 50 વાર તોડ્યા હોય એવા 18,000 અને 51 થી 100 વાર તોડ્યા હોય ને એવા 4900 અને 100 થી વધુ વાર હોય ને એવા 5700 છે.
હા. હા, જે સિગ્નલ તોડે. હમ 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 હમ
તો હે ને એણે એમ કીધું છે ફૂલ કડક પાલન કરજો, અકર પછી લાયસન્સ સસ્પેન્ડ થઈ જાય તમારા.
હમ તો મેં તો એવું સાંભળ્યું હતું 5700 લોકો છે ને એના લાયસન્સ છે ને રદ કરવાનું પ્રોસેસ ચાલુ થઈ જાય, કારણ કે સૌથી વધારે વાર તોડ્યા હોય ને એને.
હા, એ જ્યાં તોડ્યા છે ને પણ એવું નથી, એકવાર એને મોકો આપવો જોઈએ, કારણ કે હજી સુરતમાં નવા સિગ્નલ મૂક્યા છે, ઘણા સિગ્નલમાં પ્રોબ્લેમ છે, ઘણી જગ્યાએ ટાઈમમાં ઓલું છે, અમુકનું પેલા 5 મિનિટ જ્યાં પહોંચાતું ત્યાં 10 મિનિટ થાય છે, એટલે સરકારને સમજવું પડે, એકવાર બધાને મોકો આપવો પડે, પણ ડાયરેક્ટ એમને લાયસન્સ રદ કરી નાખે એ ખોટી વસ્તુ છે.
હમ હા હા, એટલે હમ હમ હા ખોટી વસ્તુ છે. અને મને એમ છે કરે નહીં, ખાલી રીલ્સમાં બીવરાવવા માટે કીધું હોય, બાકી કોઈ લાયસન્સ બાયસન્સ રદ કરતું નથી.
આમાં કાંઈ નક્કી ન હોય.
હું જાઉં છું ઓફિસે, થોડુંક કામ છે ને પતાવીને આવું. ત્યાં લગીમાં તમે અમારું રૂટિન જોયું, એમ સોનલનું રૂટિન જોઈ આવો.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને આજે ખૂબ જ વિડીયોની શરૂઆત આજે લેટ થઈ રહી છે, કારણ કે આજે સવારમાં મારે ઉઠવામાં જ લેટ થઈ ગયું હતું, કારણ કે કાલ સાંજે બહુ જ ગરમી હતી ને તો એના હિસાબે આજે મારે ઉઠવામાં પણ બહુ લેટ થઈ ગયું હતું. એટલે આજે થોડુંક મમ્મીને હેલ્પ કામમાં કરાવીને અત્યારે હું થોડી ફ્રી થઈ છું. તો ચાલો આપણે બે મોર્નિંગની શરૂઆત કરવી. મમ્મી મારા માટે દૂધ લેવા છે, તો હું પ્રોટીન પાવડર નાખીને પહેલાં હું દૂધ પી લઉં અને પછી બધાને હું તમને મળાવું. ભત્રીજો છે ને સવાર સવારમાં બધા પુસ્તક લઈને બેસી ગયો છે. નેત્ર, આ તારા બધી બુક છે એ તને ક્યાંથી, કોણે આપી તને આ?
સ્કૂલેથી.
સ્કૂલેથી? તો કે તું કઈ સ્કૂલમાં ભણીશું?
જેબી ડાયમંડ.
જેબી ડાયમંડ. અને કયા ધોરણમાં આવ્યો?
સિનિયર.
સિનિયરમાં આવ્યો. તે તું આ બુક લેવા તું ગયો તો કે તારા હારે કોઈ આવ્યું તું?
હું એકલો.
એકલો લેવા ગયો તો? તો તને સ્કૂલ મળી જાય? એકલા તું જાતા તો સ્કૂલ મળી જાય તને? તો તારા હારે કોણ આવ્યું તું?
મમ્મા.
મમ્મી આવી હતી. અને તો આ સ્કૂલ અવતાર કે વેકેશન ક્યારે ખુલવાનું છે તારે?
8 તારીખ.
8 તારીખ? 8 તારીખ તો વહી ગઈ.
મંગળવારે.
મંગળવારને 18 તારીખ, 8 નહીં, 18 તારીખે.
18 તારીખ.
તે તું અત્યારે સવાર સવારમાં ભણવા જતો હોય ને તો તું ક્યાં જાશો ભણવા? ટ્યુશન જાશો?
હા.
તો તને ટ્યુશનનું હોમવર્ક ને એવું આપે તને? ક્યાં આપે છે બતાવી તો.
અહીંયા.
તો તું આ એનું અત્યારે હોમવર્ક કરતો હતો?
હા.
તો તારા અક્ષર બતાવી જ નેત્ર. નેત્રના અક્ષર બહુ મસ્ત થાય છે હો, જો. અને લખતાય પણ એટલું મસ્ત આવડે છે ને. આગળનું બતાવી તો.
આગળનું.
હા, તને આ બધું વાંચતા આવડે છે? તને પાછું આવડે છે? શું કહેવાય આને?
કને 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 કનેડી માઈ
ઈ કહેવાય. હા, અને હવે તારા બધી આ બુક્સ એ બધી બતાવી તો, કઈ વિષયની બધી આપીશ, કયા કયા વિષય તારા આવે છે સિનિયરમાં?
આ ફોર લાઈન.
ફોર લાઈન.
હા.
હા, પછી આ?
ગુજરાતી.
હા, રિવિઝન બુક છે એ. હા,
અંગ અગ.
હસ્તકલા.
હસ્તકલાની.
આ ગણિત.
ગણિત.
ગુજરાતી.
ગુજરાતી.
ગીત સંગીત.
ગીત સંગીત.
પછી ચિત્રકલા.
ચિત્રકલા.
એ કેની છે?
ABCD.
ABCDની છે.
હા.
પછી આ સામાન્ય જ્ઞાન.
સામાન્ય.
વક્રશીત.
વક્રશીત.
પછી આ ગુજરાતી ભાગ 1.
ગુજરાતી.
હા, ગણિત ભાગ 1.
ગણિત ભાગ 1.
હા, અને અંગ્રેજી ભાગ 1.
અંગ્રેજી.
તો આ બધા વિષયના બબે ભાગ છે ને નેત્ર, પેલો ને બીજો. ભાભી કોથળી સીવા બેહી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
તે તો આ આખો દિવસની રિંકલા કેટલી બેગ બને તારથી?
450 જેવી બની જાય.
બની જાય ને. આ બેગના આપને કેટલા આપે છે?
આના 1.75 આપે.
1.75 આપે. તો આપણે ચેન મૂકીને તું બનાવીશો કે ચેન મૂકી દેશો સાંજે?
પેલા હું ચેન મૂકી દઉં સાંજે, એટલે બધા કટિંગ કરી દે.
તો જો અહીંયા ચેન સાંજે મૂકી દીધી હોય અને નીચેના કાગળ, આ કાગળને પણ આપણે ખોલવાના હોય ને. આ જો બબે કાગળ આવે ને બધાય.
કાગળ આવે તો આ રીતે ખોલ નાખવાના.
આ રીતે જો ખોલીને પછી સીવવાના. અમે પેલા બોસ બેગ બનાવતા, હવે પછી અમારા પાસે મારા ભાભીએ ચાલુ જ રાખ્યું મશીન, એણે બંધ ન કર્યું. જો અહીંયા એણે સવારમાં બેસી ગઈ છે, આટલી બેગ બનાવી નાખી છે. મમ્મી છે મારા માટે પલાળેલા મગ લઈને આવ્યા છે. પેલા પલાળેલા મગ છે ને, પેલા હું મગ ખાઈ લઉં પછી મમ્મીને એને મળાવું. મમ્મી મગ લઈને આવ્યા કે તું પેલા મગ ખાઈ લે. મમ્મી તું જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો તને સારું થઈ ગયું હવે? તો તને હજી તો કાલ કહેતી ને મને મજા નથી એમ.
હજી નથી બરાબર.
શું થાય છે હજી?
મોઢું કડવું.
મોઢું કડવું રહે છે. તો તું અહીંયા હું કેરીનો રસ કહીશો? તો જો મમ્મી આ કેરીનો રસ લઈને આવી ગયા છે. ખાટી કાચી પાકી કેરી નીકળી છે ને એ ખાય છે ઈને ને મમ્મી બે. જો કીધા છે હવે મમ્મી મને શીરું કરીને દેશે. મમ્મી, આ કેસર ને રાજા બે મિક્સ છે?
હા, તે જો આ બે રાજા અને કેસરનો મિક્સ કાઢી છે, તો હાલો ઉપર મમ્મીને રસ કઢાવવા લાગુ એટલે ફટાફટ રસ નીકળી જાય. અને આમ બધા અલગ અલગ રીતે રસ કાઢતા, કટકા કરીને બ્લેન્ડરે ફેરવે છે, પણ અમે છે ને આ જાળીમાં ઘસીને આ રીતે અમે રસ કાઢવી છે. તો કોણ આ રીતે રસ કાઢે છે કોમેન્ટ કરો. બપોરના વાગી ગયા છે 12:30 અને હું જો જમવા ઉપર આવી ગઈ છું. તો જમવામાં શું બનાવું તે ચાલો તમને બતાવું. જમવામાં જો રોટલી, રસ, મગનું શાક, ગુવારનું શાક, ગરમર, પછી આ ગળ કેરીનું નથાણું છે અને આ ટોપરાની ચટણી બનાવી છે. તો ચાલો બધા જમવા. મોટા બા છે ને રોટલી બનાવે. મોટા બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેટલી રહી રોટલી હવે?
હવે હશે હાથા.
હવે જો હવે મોટા બા રોટલી બનાવશે ને અમે બધા ગરમ ગરમ રોટલી ખાવા બેસી ગયા છે.
તો જો વાગી ગયા છે રોંઢાના 4:30 અને આપણે ઓફિસેથી આજે વહેલા આવી ગયા છે, એટલે કે દાદાને ને બાને જવાનું છે ગામડે અને એનો ફોન લેતા આવ્યા છે ને આપણે કેરી લેતા આવ્યા છે. જો આ કેરીમાંથી એક આપણી બોક્સ છે અને એક દેશમાં મોકલવાનું છે. અને હવે ઉપર હું ગયો તો બોક્સ ઉતારીને ખાખરા લેવા, તો ખાખરા આપણો ફેવરિટ છે. ખાખરા આવી જાય ને એટલે નાસ્તો કરવા ઉપર જાય. પછી જે ફોન લીધો છે ને તો નાસ્તો કરીને છે ને આપણે નીચે આવી ગયા છે ને બા માટે જે ફોન લેવા છે ને તમને બતાવી કયો ફોન લેવા છે. તો જો આ બાજુ રોહિત પાસે ફોન છે, કયો ફોન છે?
Galaxy Samsung F04.
હા, કેટલાનો આવ્યો?
એ પપ્પાને ખબર. પપ્પા
કેટલાનો આવ્યો પપ્પા?
8,000 નો આવ્યો.
8,000 નો આવ્યો. અને પપ્પાએ છે ને ઓનલાઈન મગ્યો હતો. પપ્પા એમ કહે છે દુકાને ક્યાંય ન મળે, ઓનલાઈન જ મળે.
આ દુકાને ક્યાંય નથી મળતો.
એવું કેમ હશે?
હવે એ તો કોને ખબર હવે.
એમાં એવું છે, આ ફોન છે ને સેમસંગ વાળા નીચે નીચે નીચો પાડેલો છે. એ સેમસંગ વાળા 10,000 આ પીસ પડ્યા છે. તો એ એવું નક્કી કર્યું છે કે કોઈ પણ નાના માણસોને ફોન લેવો હોય તો ઓનલાઈન થી એને 8,000 માં મળે.
હા, એવું સેમસંગ વાળા એવું નક્કી કર્યું છે.
હા.
કુછ બી પપ્પા, કુછ બી. તો કાંઈ નહીં, હાલો બાને આપણે ફોન આપીને અનબોક્સિંગ કરાવી. તો ખોલો હવે બા ફોનને. તો જો આ બાનો નવો ફોન છે. હવે એને જો બાએ કારે, હા, કલર ગમો તમને? બાયુના કલર આવે ને એવો જ છે. હે,
મારા કલાકમાં હું જેવો આવે એવો
એવું છે.
દરરોજ ચાલુ, દરરોજ.
સારો આવે.
અને જો એની આટું આપણે છે ને ફોન ઓલી બાજુ દબાવો એટલે ચાલુ થાય. તો આ ખુલી ગયો, ફાવી જાય. હે, કેટલા દી લાગશે?
અને આ દાદાનો જૂનો છે એ.
હા, જો દાદા પાસે ફોન હતો એટલે બાને ને દાદા ને બેયને અલગ અલગ થઈ જાય.
બેયનો અલગ અલગ થઈ.
તમારે દાદા નવો નથી લેવો ને? હે, તો જો દાદાને નથી
ના ના,
દાદા પાસે બે ફોન છે હજી, એક છે.
લેવો. હા, દાદા પાસે બે ત્રણ ફોન થઈ જાય. દાદા તમે કેટલા ફોન નું હેન્ડલ કરી શકશો? હે,
મારે બે ફોન હતા.
એમ નહીં, બે તો હશે, તમે હેન્ડલ કેટલું કરી શકશો? પછી બધામાં ફોન આવશે તો નાનો ખિસ્સામાં રાખવાનો.
મારે આ નાનો ખિસ્સામાં હોય.
આ ઘરે આવે ને તે દાદા ખાલી ફોન ઘુમાડે, બાકી બહાર જાય ને તે ઓલો નાનો ફોન જ લઈને જાય. તો જો બાનો ફોન છે, એનું કવર એ લેતા આવ્યા છે. આ કવર, આ તો બીજો ફોન છે, પપ્પાનો ફોન છે. આ કવર લેતા આવ્યા છે ને કાચ ને એવું બધું નખાવી દીધું, એટલે કાંઈ વાંધો નથી. ને હવે થોડીક વાર આપણે બાને જે ફોન યુઝ કરવાનો, કઈ રીતના ચાલુ કરવાનો, બંધ કરવાનો, વિડીયો કોલ કઈ રીતના કરવાનો, એવું બધું શીખવાડી દઈ. જો આ બાજુ રોહિત હવે શીખવાડે છે ને, નંબર બધાના સેવ કરી નાખ્યા છે.
નંબર સેવ કરી નાખ્યા છે બધા ગુજરાતીમાં.
એટલે હા, ગુજરાતીમાં આવી જાય બા તમને ફોન. હે, પછી ઓલા ફોનનું ચાર્જર આમાં નહીં નાખતા, બેયની પિન અલગ અલગ છે.
આવી જાય ને એમાં ચેન અલગ અલગ હશે.
હા, અને હવે દાદા ક્યારે પાછા આવશો સુરત?
કોણ રોજના લગ્ન
પોર રોહિતના લગ્નમાં.
ચાંદલો થાય,
તો જો
પપ્પા હે ને એ જવાબદારી
તાનો નહીં કરે.
આમાં ભગવાનને નાખ્યું કે
દાદાને હોપી છે,
એની
રોહિત નો ચાંદલો થાય તો
પપ્પાને ખબર છે.
હું જવાબદારી એનો હોપી છે.
એ તો દાદાને મેં કીધું તમારા સંબંધ છોકરી એક ગોતી ગયો દાદાને એમ.
હા, દાદા થોડા ગોતે, તમારે ગોતવાની ભાઈ. કા દાદા?
એ તો મેં ખાલી ખાલી દાદાને કીધું.
તો જો દાદા આજે ગામડે જાય છે અને દેહમાં તમને હોરવે છે ને દાદા.
એટલે વાત તો કરવી ના મેં.
આ બધા વિડીયો જોતા હોય ને એ બધા એમ કહેતા હતા કે બા ને દાદા ને અહીંયા રહેવા ગયો. તમારે અહીંયા રહેવું છે?
ના ના,
તમારે રહેવું છે બા અહીંયા?
ના દે મારે.
બાને ને એને દેહમાં મજા આવે. કે અમે તો કહીએ છીએ કે અહીંયા રહ્યો તો અમારે એવું છે, વિડીયો ઉતારે તો એની હારે થોડીક વાતું થાય, દાદાને ને એને થાય.
પછી છે ને પગ રે ને નહીં રે ને
હા, તે આવશું એમ. હા, જ્યાં લગી કે કામ થાય ને ત્યાં લગી આપણે દેહમાં રહેવાનું, પછી કે અહીંયા આવશું.
દેહમાં રહેવું.
હા, અને બીજું કઈ લેવું છે દાદા દેહમાં તમારે?
બીજું શું લે?
એસી
એસી હજી લેવાનું છે ને આપણે.
હા, એ લેવાય.
એસી અમે અહીંયા આવીને એટલે આપણે અમરેલીથી લઈ આવશું, એટલે કામ પતે બધું. ત્યાં દેહમાં જોવો, દેહના વિડીયો ન જોયા હોય ને તો જોવા આવજો.
ભાઈ દાદાને ક્યાં એ જાવ તો દાદા ક્યાં એ?
હે, એટલે સારું ને, અમે આવી તે અમારે કામ આવે ને
એ તો અમારે આવે ને, પણ
હા, એ વાત.
બધાને કામ આવે, અને કોઈક મહેમાન આવ્યું તો એને આવે.
ખાલી દાદા હતું એવું
હા
હા, એટલે બધા માટે.
નથી, આ તો આપણે દાદાને મજાક માટે કહી છે.
હા, બાકી
હા ભાઈ,
દાદાને દાદા ના જ પાડે છે, પણ આપણે મુકાવવું છે કે ક્યારેક આ દાદાને સારું પડે અને બહારથી મહેમાન આવે એને સારું પડે, આપણે જાવી
મહેમાન આવે એને સારું પડે ને આપણે જાય તો આપણે
આપણે
સારું.
સારું પડે.
જાય તો.
હા, તો જૂના વિડીયા ના જોયા હોય ને તો જોઈ આવજો. મકાન બનાવ્યું છે ને એમાં બધી વસ્તુ ઓલરેડી લઈ લીધી છે, ખાલી એક એસી જ બાકી. સાંજના વાગી ગયા છે 7:30 અને આજે દાદાને આપણે મૂકવા જવાના છે ને બસે, એટલે આપણે વહેલા જમવા બેસી ગયા છે. જમવામાં જુઓ ભાખરી છે, ચા છે. આ બાજુ પપ્પા બેસી ગયા છે, રોહિત કાકા આવ્યા હતા મૂકવા, એને આપણે જમવા બેહાડી દીધા અને બા. તો ચાલો બધા ઢેબરા. સાંજનું બધા લોકો જમી લીધું છે ને જમવામાં બનાવી હતી મસાલા ભાખરી, એની રેસીપી આપતા હું ભૂલી ગયો, મને નીંદર આવી ગઈ. તો નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવશું ને ત્યારે આપશું. અને એવું છે કે દાદાને હજી મૂકવા જવાના બાકી છે, એનો વ્લોગ છે ને પછી ઉતારશું. પહેલાં આપણે છે ને જે કાલની કોમેન્ટ આવી છે ને એ વાંચેલી, કારણ કે 8 વાગે મૂકવા જવાના છે ને પછી કોમેન્ટ નહીં વચાય, એટલે પહેલાં કોમેન્ટ વાંચી લઈને પછી બતાવું કે દાદાને અમે ક્યાં મૂકવા જઈએ છીએ ને. રોહિત બેસી ગયા છે કાલની બધી કોમેન્ટ વાંચવા. તો સૌથી પહેલાં કોની કોમેન્ટ આવી છે?
નીલમ રાજપાલ કે મેં પેલી કોમેન્ટ કરી અને એને એવું કેવું છે કે સોનલબેનને હમણાં એના ઘરે જ રહેવા દેજો એટલે એને આરામ મળે.
હા, હમ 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 બીજી?
બીજી છે લલિત સોલંકી કે તમારું કામ બહુ સારું છે કે બધાની કોમેન્ટ વાંચો છો.
હા, તો thank you so much, અમે બધાની કોમેન્ટ વાંચી છે, કરતા રહેજો.
પછી અસ્મિતાબેન અજુડિયા કે રોહિતભાઈને મેરેજ ક્યારે કરવા છે, મેરેજ કરી લો એટલે તમારા મમ્મીને આરામ મળે.
પછી હા હા, તો રોહિતભાઈના મેરેજ છે ને જલ્દી કરવાના છે, છોકરી ગોતવી છે, મળી જાય એટલે કરી નાખશું.
ખુશ્બુ ભક્ત કે હું યુએસએ થી તમારા વ્લોગ જોઉં છું અને એ પણ પ્રેગ્નેન્ટ છે, તો કે મને ઇન્ડિયા બહુ મિસિંગ થાય છે અને તમે એ કે રિયલી કે ખરેખર એન્જોય કરો છો ફેમિલીમાં.
હા, હમ હમ હા, તો જો યુએસએ વાળા અત્યારે બહુ બધા મિસ કરે છે, તો હવે મારે યુએસએ ના વિઝા આવી ગયા છે, તો મારે પણ યુએસએ આવવાનો પ્લાન છે. તમે કઈ સિટીમાંથી વ્લોગ જોવો છો એ કોમેન્ટ કરજો યુએસએ વાળા. વર્ષ દિવસમાં હું મારો ટ્રાવેલિંગ પ્લાન ગમે ત્યાં બનશે
રીટા પટેલ, જય શ્રી કૃષ્ણ. ગોહિલ પિન્ટેસ કે સંદીપભાઈ, તમારા બધાનો ઘરનો સ્વભાવ સારો છે, વિડીયો જોવાની બહુ મજા આવે છે.
તો આવીને આવી રીતના સપોર્ટ કરતા રહેજો.
ઈલા રાજા, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, બંનેની રામ લક્ષ્મણ જેવી જોડી છે.
હા.
રાધિકાબેન તમારા સગા બેન છે.
હા, રાધિકા બેન છે ને મારા સગા બેન જ છે.
શ્રુતિ વાઘેશભાઈ, તમારા વિડીયો હું રોજ જોઉં છું અને તમે ગારિયાધાર બાજુના છો એ કે તમારી બોલી ઉપરથી એવું લાગે છે.
તો અમારે છે ને મારા મામા છે ને નવાગામ પાસે ગારિયાધાર આવ્યું ને ત્યાં રહી છે, એટલે અમારે ગારિયાધાર જિલ્લો જ લાગે.
આપણે નો લાગે મામા અને ગારિયાધાર, અમે અમરેલીથી લીલિયા પૂજા પાદર.
અરે સોરી, હા મામા, અમે અમરેલી જિલ્લો છે અને ગારિયાધાર મમ્મીનો તાલુકો છે ને ભાવનગર જિલ્લો છે.
પછી રેખાબેન વાવૈયા, સંદીપભાઈ તમારી તબિયત સારી નથી તો, હા મમ્મીની તબિયત સારી નથી તો એ કે માસીને ઘરે બોલાવી લો,
સંદીપભાઈ ને મમ્મી, હા મારી તો તબિયત સારી જ છે. હા તો જો મમ્મીને ઈ કોમેન્ટની ચર્ચા આપણે સવારે કરી નાખી હતી.
સવારે કરી.
હા.
પછી જાનુબેન કે એના બધા ફ્રેન્ડ્સને કોમેન્ટ ઓલું સબસ્ક્રાઈબ કરાવી દીધું.
તો thank you જો આવી રીતના સપોર્ટ કરવા માટે.
આઈ એમ સંઘભાઈ, બે ભાઈની જોડી સારી છે.
Thank you.
Sonal Mangukiya કે કોટક કોકોનટ વોટર વાળું આપણે મમ્મીને તો પીવરાવી દીધું.
આ તો મમ્મીને ત્રોફા આપણે લઈને પીવાઈ દીધા, તો મમ્મીને પૂછી કેવી છે એનર્જી મમ્મી? સારી છે. તો જો મમ્મીને અત્યારે સારું છે. પછી
દેવાંગી ગોપી, તમારા બ્લોગ જોવાની ખૂબ જ મજા આવે છે, મુંબઈથી છે.
તો જો મુંબઈથી આપણા લોકો બહુ બધા લોકો આપણા વિડીયો હવે જોવા મળ્યા છે.
ફાલ્ગુની બેન કે સોનલબેનને કહો કે લાંબા વિડીયો બનાવે.
તો આજનો વિડીયો કદાચ એનો લાંબો જ આવ્યો હોય છે.
જયસુખભાઈ પારખ, હું ડિમ્પલ પારખ, સોનલ બહુ માસૂમ છોકરી છે.
હા તો જો બીજું ડાઈ છોકરી છે એમ.
ડાય ડાય છોકરી.
હા જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ,
કુંજલ સોની, જય સ્વામિનારાયણ. કિરણ સાવલિયા, જય સ્વામિનારાયણ. મિત્તલ કાછડિયા, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. મનીષા પટેલ, જય માતાજી.
જય માતાજી.
તુષારભાઈ જોશી, દીદી ગરમર નો ખવાય, પર્સનલ એક્સપિરિયન્સ છે, ગરમ પડે.
તો આજના બ્લોગમાં એણે ગરમર ખાધી છે, તો મારે ફોન સાંજે વાત થાય ને તો હું ના પાડી દઈશ. પછી
અનિલભાઈ ઝાપડિયા, સરસ વિડીયો બનાવ્યો છે સોનલબેન. અને એ જ અનિલભાઈ ઝાપડિયા કે મેં મારા બધા ઘરમાં જેટલા છે ને બધા એમાં સબસ્ક્રાઈબર કરી દીધું છે અને માતાજીને પ્રાર્થના કરી છે કે તમારે કે 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય.
હા હા તો જો અનિલભાઈને thank you, આવી જ રીતના સપોર્ટ કરતા રહ્યો એટલે જલ્દી આપણા 100K થઈ જાય. કોમેન્ટ કોની છે?
નિધિ પાનસરા, એ કે મારી અટક પંસારા ને પાનસરા છે.
હા હા તો ઓકે ચાલો, કારક સ્પીડમાં વાંચતા હોય ને એટલે આમ તેમ થઈ જાય.
કૈલાસબેન રાદડિયા, પૂજા પદર મારું મોસાણ છે.
હા તો પૂજા પાદરનું મોસાળ હવે કોણ હોય આપને ખબર નથી, અમે તો હજી નવા નવા રહેવા આવ્યા એટલે કોઈને બહુ ઓળખતા નથી.
પણ એ નામ આપે તો આપણને ખબર પડે ને કે એ ગામમાં કોણ.
હા તમે લોકો કોમેન્ટમાં નામ કરજો એટલે અમને આઈડિયા આવી જાય. પછી
પછી પરી આગોલા, જસદણ આવો તો અમારા ગામડે આવજો.
તો જો ગામડે આવશું ને ત્યારે અમે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકતા હોય તો જસદણ પાસેથી નીકળીશું ત્યારે મળવાનું થાય તો મળી લેવું કરી. ઇન્સ્ટાગ્રામ અમારું જોતું રહેવાનું, ક્યાંક ને ક્યાંક જાતા હોય તો અચાનક મળીને એ જ મળાય, બાકી પ્લાન કરવી એમાં કાંઈ મળાતું નથી. પછી હા
કોમલ ઉનાગર કે અમારે રાજકોટમાં સાટા પડ્યા હતા.
હા તો સારું કહેવાય, પણ સાટા પડીને ગરમી કરી ગયું છે એવું થયું છે.
હિનાબેન ધામલિયા, મસ્ત વ્લોગ જોવાની મજા આવે.
બીજી નેક્સ્ટ કોમેન્ટ કોની હતી?
નેક્સ્ટ કોમેન્ટ છે કોમલ ઉનાગર, ભલે આરામ કરે મમ્મીને ત્યાં, મમ્મીને ઘરે કોઈ કોને ન ગમે.
હા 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 બધાને ગમતું જ હોય મમ્મીની ત્યાં.
પછી વીએમ રાવલ, ગોળ વિના સુનો સંસ્કાર અને મા વિના સુનો સંસાર.
હમ હમ હમ
કારણ કે એ શિક્ષક રહ્યા ને એટલે એને કવિતા આવડતી હોય.
હા એટલે એને બધી કવિતા આવડતી હોય.
પછી વીએમ ભાઈ એવું કીધું છે કે તમને સપોર્ટ વધુ અમે કરીશું ને એવું બધું.
હમ હમ
પછી આરતી ચૌધરી, બા દાદાને કયો કે અહીંયા રોકાઈ જાય.
તો બા દાદાને દેહમાં રહેવું જ ગમે છે એટલે વહી ગયા કે આપણે અહીંયા રહી તોય કાંઈ વાંધો નથી, પણ દેહમાં એને વધારે મજા આવે ને તબિયત સારી રહે.
પછી રીનાબેન ભાવનગર. પછી હિરપરા રામજીભાઈ, વેરી નાઇસ. હર્ષાબેન તળાવિયા, એણે કીધું કે મેં 100 જણાને સબસ્ક્રાઈબર કરાવ્યું છે.
કે મેં 100 જણાને સબસ્ક્રાઈબર કર્યું. તો જો આવી જ રીતના સપોર્ટ કરતા રહો ને એમ કીધું છે જલ્દી તારા 100 કે થઈ જાય.
પછી મારુતિ મારુતિ કરીને છે, પણ એને હું લખ્યું ને સમજાતું નથી. સુરત ટુ દક્ષ કાર્ય કાર્ય
હા, એવું કાંઈક લખ્યું છે, એવું કાંઈ, એટલે એમાં પૂરું સમજાણું. લખો તો સરખું લખો એટલે અમને પણ વાંચવામાં
ખબર પડે
ખબર પડે એમ. તો આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. હવે આપણે દાદાને મૂકવા જઈએ બસ સ્ટેશન. સાંજના વાગી ગયા છે 8 ને હવે આપણે બધા ઠેલા, એટલા ઠેલા છે અને આ બાજુ બે ઠેલા છે. અને આ તને ખબર છે રોહિત, આ શું છે? સીઝ. હા, ગામ આ સાલાર પિક્ચર જોયું એમાં કેમ ઓલું સીઝ સિક્કો મારે કોઈ ખોલી ન હોય કે એક દેહમાંથી જેટલા બાબલા આવે ને એનો સિક્કો મારી દે એટલે સામાન જ્યાં પડ્યો હોય ને એ બીજા કોઈ લઈ ન હોય કે, અને એની ઓળખાણ છે.
સિક્કો મારે એટલે કેમ કસ્ટમ ક્લિયરન્સ થઈ જાય, બીજા લઈ નો એક ડીવીટી લખ્યું પપ્પા, દિનેશભાઈ વિઠ્ઠલભાઈ તળાવિયા.
તો આ રીતના ડીવીડી દિનેશભાઈ વિઠ્ઠલભાઈ તળાવિયા એનું ઓલું હપેતરું છે એમ કહેવાનું. તો ચાલો હવે એઆર મોલ મોટા વરાછા પાસે છે ને ત્યાં આપણે મૂકવા જવાના છે. તો ત્યાં એઆર મોલની સામે આપણે પહોંચી ગયા છીએ ને હવે બસ આવે ને એટલે આપણે બેસાડી દઈએ દાદાને. ને આ બાજુ દાદાની બેસી ગયા છે, આ બાજુ બધો સામાન પડ્યો છે અને સાહિલભાઈ આવ્યા છે. કેમ છે સાહિલ?
સારું હો.
સારું ને? આ એઆર મોલમાં ગયો કે નહીં તું અંદર?
હા, ગયો નથી, જવાનું છે.
હજી નથી ગયો. આપણે એક દી જાય પિક્ચર જોવા, 99 રૂપિયામાં આવે ને દી.
હા, હા.
તો આ બાજુ સંજય કાકા આવી ગયા છે, પપ્પા, અને આપણા ગામના છે ડાવરાભાઈ પૂંજાપાદરના, ઈ ઘનશ્યામભાઈ નામ છે, મૂકવા આવ્યા છે.
ઘનશ્યામભાઈ નામ છે.
અને રોહિત અને પ્રકાશ કાકા એ અત્યારે આવ્યા. જમીન આવ્યા કે ડાયરેક્ટ સીધા આવ્યા?
બાકી છે, એ બહાર જમવાનું છે.
બાકી છે જમવાનું. ક્યાં જમવા જવાનું?
હવે હાર્દુભાઈ ઘેરે.
એવું છે. તો ડાયરેક્ટ પ્રકાશ કાકાને અહીંથી જમવા જવાનું છે. તો બસ આવે ને એટલે તમને બતાવું કઈ બસ હાલે છે અમારા ગામમાં. બસ આવી ગઈ છે, દાદાની જાય છે. સારું હાલો આવજો. હા, દાદાને એને બસ સ્ટેશનેથી મૂકીને ઘરે આવી ગયા છે. જોવો હવે એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરી છે. I hope કે તમને આજનો વિડીયો ગમ્યો હોય છે. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે એક નવા વિડીયો સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.